અબડાસા તાલુકામાં મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે શેરડી, શિંગદાળિયા, જલેબી વગેરેની જયાફત માણશે લોકો. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં મકર સંક્રાંતિ પર્વમાં ઊંધિયું અને જલેબીનું વિશેષ મહત્વ રહેલું હોય છે. ત્યારે મકર સંક્રાંતિના પર્વમાં પતંગ રસિયાઓ ઊંધિયા અને જલેબીની જયાફત માણતા હોય છે, જેને પગલે અબડાસા તાલુકાના નલિયામાં નાસ્તાની લારીઓવાળા ઊંધિયું, જલેબી, ફાફડા, ખમણ સહિતની વસ્તુઓ બનાવવાની તૈયારીઓમાં વ્યસ્ત બન્યા છે. આ ઉપરાંત સિંગની ચીક્કી, તલની ચીક્કી અને લાડુ ડાળિયાની ચીક્કી, કાળા તલની ચીક્કી, કોપરાની ચીક્કી સહિતની અનેક આઇટમોનું ચલણ રહે છે. ત્યારે શિયાળામાં ચીક્કી હેલ્થની દ્રષ્ટિએ પણ બેસ્ટ હોય છે. મકર સંક્રાંતિ પર મમરાના લાડુની પણ માંગ વિશેષ રહે છે. આ દિવસે લોકો પતંગ ઉડાવવાની સાથે વિવિધ વાનગીઓની પણ મોજ માણતા હોય છે, જેથી નાસ્તાની લારીઓ પણ ઉત્તરાયણની સ્પેશિયલ આઇટમો બનાવવાની શરૂ કરી દીધી છે.
ચંદ્રભાઈ સોની. અમે કાપડ બજારના બધા ધંધાર્થી છીએ, રહેવાસી છીએ. ઉત્તરાયણના આ પાવન ઉત્સવ આપણી જે ભારતીય પરંપરાથી વર્ષોથી ચાલ્યું આવે છે. સૌ પહેલાં તો આ સિઝનમાં આ ઉત્સવ નિમિત્તે બજારમાં સારી એવી ગરાકી પણ નીકળે છે. દિવસે દિવસ માણસોમાં ઉમંગ અને ઉત્સાહ વધતો આવે છે, એટલે એ મુજબની ખરીદીઓ પણ વધતી આવે છે. ખૂબ જ લોકોમાં આ ઉત્સવ માટે ઉત્સાહ છે, એક અનેરો ઉમંગ છે અને ધામધૂમથી નલિયા ગામમાં આ ઠેર ઠેર આ ઉત્સવ ઉજવાય છે. આ ઉત્સવનું આપણે પારંપરિક મહત્ત્વ આપણે જાણીએ છીએ કે જ્યારે વર્ષ શરૂ થાય છે ત્યારે સૂર્ય દક્ષિણ બાજુ ઢળતો હોય છે, પણ ધીમે ધીમે ઉત્તરાયણના દિવસથી એ સૂર્ય ઉત્તર બાજુ ગતિ કરે છે, માટે આ ઉત્સવને ઉત્તરાયણ કહેવામાં આવે છે. આ ઉત્તરાયણ એક ધાર્મિક અને દાનનું મહત્ત્વ ધરાવતું ઉત્સવ છે. આ ઉત્સવ નિમિત્તે તલ, ગોળ, શેરડી, ગાજર, રીંગણા અને સવિશેષ સાત દાનની ખીચડી એ દાનમાં અપાય છે. એનું વિશેષ ફળ સૌને પ્રાપ્ત થાય છે. આપણી જે પરંપરા છે એ મુજબ એ દાન આપણે કરવું જોઈએ. મંદિરોમાં પણ એ દિવસે વિશેષ મહત્ત્વ રૂપે આરતીઓ હોય છે, ક્યાંક એના પ્રસાદો પણ હોય છે. ગામમાં ઠેર ઠેર ઘરોઘર છત છત ઉપર કે જ્યાં જ્યાં પણ મોટા મથકો છે, મેદાનો છે, ત્યાં લોકો અનેરા ભાવ અને ઉમંગથી પતંગ ચગાવે છે. આ ફિરકીઓની એક ફૂલ વેચવાની, પતંગો વેચવાની પણ દરેક વેપારી ભાઈઓ પાસે પણ એક ખાસ વિશેષ સિઝન ઉપલબ્ધ થાય છે. આ મુજબ આની સાથે જે જે પણ સંકળાયેલા કામ ધંધા, રોજગાર છે એ અબડાસામાં, નલિયામાં પૂરજોશમાં મકર સંક્રાંતિના.
Ramesh Bhanushali, G T V news, Naliya.